વાંકાનેર તાલુકાને વ્યાજ મુક્ત તાલુકો કરવા વ્યાજખોર સહિતની સમસ્યા પોલીસ સુધી પહોંચાડો એટલે પોલીસ સર્જરીમાં કોઈ કચાસ રાખશે નહીં, આઈજી અશોક યાદવ. રાજ્યમાં વ્યાજખોરના દૂષણને ડામવા માટે થઈને સરકાર દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી છે, જેના ભાગરૂપે આજે મોરબી જિલ્લાના વાંકાનેર શહેરમાં પટેલ સમાજવાડી ખાતે રેન્જ આઈજીની હાજરીમાં જનસંપર્ક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેન્જ આઈજી અશોકકુમાર યાદવની હાજરીમાં જુદી જુદી બેંકમાંથી કુલ મળીને 38 જેટલા લાભાર્થીઓને કુલ 7.75 કરોડ જેટલી રકમના ચેકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને ત્યારે રેન્જ આઈજીએ લોકોને સંબોધતા કહ્યું હતું કે તમારી કોઈ પણ સમસ્યા હોય તો તે પોલીસ સુધી પહોંચાડો, ત્યારબાદ જે સર્જરી કરવાની છે તેમાં પોલીસ કોઈ કચાશ રાખશે નહીં. મોરબી જિલ્લા સહતી સમગ્ર રાજ્યની અંદર વ્યાજખોરોના ત્રાસના કારણે અનેક પરિવારના માળા વિખાયા તેવું છેલ્લા વર્ષોમાં બન્યું હતું, જેથી સરકાર દ્વારા સમગ્ર રાજ્યની અંદર વ્યાજખોરના દૂષણને લાવવા માટેની એક ઝુંબેશ છેલ્લા એક વર્ષથી શરૂ કરવામાં આવી હતી. અને તેને અંતર્ગત જો મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી જિલ્લામાં છેલ્લા એક વર્ષમાં વ્યાજખોરી બાબતની 50 જેટલી ફરિયાદ જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાઈ હતી અને તેમાં 150 જેટલા આરોપીઓની સામે પોલીસ વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે.
અને ગયા વખતે જે ઝુંબેશ સફળ થઈ એના આ વર્ષે ભાગરૂપે બીજી ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે. તે આપને પણ તમામને મારી વિનંતી છે કે દરેક અહીંથી પોતાના ગામમાં પોતાના મોહલ્લામાં ગયા પછી દરેક લોકો લોકોને જાણ કરે.
ત્યારબાદ ચાલુ નાણાકીય વર્ષમાં પણ લોકોને સરળતાથી બેંકોમાંથી લોન મળે અને વ્યાજખોરોના દૂષણમાં ન ફસાય તે માટે જનજાગૃતિ લાવવાના હેતુ સાથે જુદા જુદા વિસ્તારોમાં જનસંપર્ક સભાનું આયોજન.